સર, માંડવધાર અ, ગામે ગૌચરની જમીનમાં દબાણ દૂર કરાયું છે. કેટલા હેક્ટર જમીનમાં દબાણ હતું, અ, અ, શું ઘટના હતી?
આજરોજ માંડવધાર ગ્રામ પંચાયત દ્વારા ગૌચરની જમીન પર જે બેલા નાખી અને ઈસમો દ્વારા દબાણ કરવાના આશયથી અ, જે બેલાઓ નાખી ગૌચરની દબાણ અ, ગૌચરની જમીનમાં દબાણ કરેલ હતું તેને દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલી છે. પંચાયતે આ બાબતે અ, અ, એક અઠવાડિયા પહેલા ગામમાં જાહેરાત કરી અને જાહેર જગ્યાએ નોટિસો બજવી અને તમામને પોતાની રીતે પોતાનું દબાણ દૂર કરી દેવા માટે સૂચના આપેલ હતી, પરંતુ તેમ છતાં એવી રીતે દબાણ દૂર ન થયેલ હોવાથી આજરોજ ગ્રામ પંચાયતે અ, પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને જેસીબી અને ટ્રેક્ટર મારફત તમામ જે બેલા હતા એ એક સાથે એક જગ્યાએ ભરી અને દૂર કરાવેલ છે. અંદાજિત એક હેક્ટર જેટલા વિસ્તારમાંથી ગૌચરનું દબાણ દૂર કરેલું છે. બાકીનું અ, જે દબાણ છે જે અ, ગ્રામ લોકો દ્વારા અ, સર્વસંમતિથી પોતાની રીતે દિન દસમાં દૂર કરી દેશે એવી બાંહેધરી આપેલ છે, તો તેમ કરવામાં નહીં આવે તો ગ્રામ પંચાયત મારફત વગર નોટિસે દિન દસ બાદ તમામ જે બેલા મૂકેલા છે એ દૂર કરી દેવામાં આવશે.